નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે પલાશ વકીલ. સુરતમાં શહેરીજનોની અગવડ દૂર કરવા metro પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આ પ્રોજેક્ટને કારણે સુરતીઓ ખુશ હોવાને બદલે હેરાન પરેશાન થઈ રહ્યા છે. metro પ્રોજેક્ટને કારણે રસ્તાઓ બંધ થવાથી કેટલાય વિસ્તારોમાં ધંધા પાણી બંધ થઈ ગયા છે. હવે ઉપરા છાપરી અકસ્માતોના બનાવો બનવાના કારણે metro પ્રોજેક્ટ સામેનો ગુસ્સો વધી રહ્યો છે. બે દિવસ પહેલા જ સરથાણા નાના વરાછા વિસ્તારના રૂટ પર metro પ્રોજેક્ટની ક્રેન એક બંગલા પર પડી હતી. ક્રેન પડવાથી આખો બંગલો તૂટી ગયો. નસીબ સારા કે રહેવાસીઓ બહાર હોવાથી એમની જાન બચી ગઈ હતી, જોકે તેઓ ઘરબાર વગરના થઈ ગયા છે. બીજો કોઈ દેશ હોય, આટલું મોટું નુકસાન કરનારને કરોડો રૂપિયાનું વળતર ચૂકવવું પડે અને કોન્ટ્રાક્ટરને જેલ ભેગા થવું પડે. શરમની વાત એ છે કે આટલી મોટી ઘટના બની હોવા છતાં metro પ્રોજેક્ટના ઇન્ચાર્જ કે કોન્ટ્રાક્ટર રંજીત બિલ્ડકોને મકાન માલિકની માફી માંગી નથી કે એમને મળવા પણ ગયા નથી. નવાઈની વાત એ છે કે પોલીસ પણ પોતે ફરિયાદી બની નથી. આવા મામલે કોઈ એફઆઈઆર નોંધાવે એની રાહ જોવાની નહીં હોય. બંગલાના માલિકોની ફરિયાદ છે કે બનાવ સમયે તેઓ વડોદરા ગયા હતા એટલે બચી ગયા, પરંતુ પાછા આવીને જોયું તો તેઓ ઘરબાર વગરના થઈ ગયા છે. metro પ્રોજેક્ટના આ અધિકારીઓએ આ કોન્ટ્રાક્ટર રંજીત બિલ્ડકોનને આપ્યો છે. કેટલીક વ્યક્તિઓ હવે આ મામલે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવા વિચારી રહ્યા છે. જેમનું મકાન નાસી પામ્યું છે એમને ન્યાય ક્યારે મળશે એની રાહ સુરતીવાસીઓ જોઈ રહ્યા છે. આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.